દારૂ, દારૂબંધી અને નકલી દારૂ આવી અનેક ચર્ચાઓ અને વિવાદ ડ્રાય સ્ટેટ ગુજરાતમાં સતત ચાલતા રહે છે. ત્યારે રાજકોટ ગ્રામ્ય પોલીસ એલસીબીના પીઆઈ વિજય ઓડેદરાની ટીમે અચરજ પમાડી દે તેવું દારૂનું એક કારસ્તાન ઝડપી પાડ્યું છે. વિગતે આ મામલે વાત કરીએ તે પહેલા સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં દારૂબંધી છે અને દારૂબંધીના કારણે પાસ પરમિટ વગર દારૂ રાખવો, વેચવો કે પીવો એ કાયદાની જોગવાઈ પ્રમાણે ગુનાની વ્યાખ્યામાં આવે છે. આ રાજ્યમાં દારૂ બીમાર પી શકે છે, રાજ્યની બહારથી આવતા મહેમાનો પી શકે છે, વિદેશથી આવતા સહેલાણીઓ પી શકે છે અને ગુજરાતના બીમાર એવા દર્દીઓ કે જેની દવા માત્ર દારૂ છે એ જ પી શકે છે. આ વાસ્તવિકતા છે, પરંતુ આમ છતાં સ્થિતિ શું છે એ સૌ ગુજરાતીઓને ખબર જ છે. માટે તેના વિશે વાત કરવા કરતાં રાજકોટ ગ્રામ્ય પોલીસે કરેલી સરાહનીય કામગીરી પર નજર કરીએ. રાજકોટ ગ્રામ્ય પોલીસના લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ધોરાજી તાલુકાના તોરણિયા ગામની સીમમાં દારૂનો વેપાર શરૂ થયો છે. બાતમીના આધારે પોલીસની ટીમે તોરણિયાની સીમમાં આવેલી કાંતિલાલ બાબરિયાની વાડીમાં દરોડો કરતા પોલીસ પણ મોંમાં આંગળા નાખી જાય તેવું દ્રશ્ય તેમને જોવા મળ્યું, કારણ કે આ વાડીમાં માત્ર દારૂ વેચાતો ન હતો પણ પેકેજિંગનું કામકાજ પણ થતું હતું. પોલીસે ઊંડી તપાસ કરતા સમજાયું કે આરોપીઓ દારૂની ખાલી બોટલો લાવી તેમાં સસ્તો લૂઝ અંગ્રેજી દારૂ બેરલથી ભરી લાવે, તે તેમાં ભરી દેતા અને પછી તેના પર કંપનીના સ્ટીકર અને બૂચ લગાવી સસ્તા લૂઝ દારૂને મોંઘો દારૂ બનાવી વેચાણ કરતા હતા. છે ને ભેજા બાજુ મોંઘીદાટ દારૂની બોટલોમાં નકલી દારૂ ભરી વેચાણ કરવાના અનેક કિસ્સા પકડાયા છે. ઉપરાંત નકલી અંગ્રેજી દારૂ બનાવવાના કારખાના પણ આપણે ગુજરાતમાં જોઈ ચૂક્યા છીએ. ત્યારે હવે લૂઝ અંગ્રેજી દારૂ જે સસ્તી ગુણવત્તાનો હોય તેના બેરલ ભરી ભરીને લાવવાના ગુજરાતમાં, તેનું બોટલિંગ કરવાનું, લેબલિંગ કરવાનું અને મનગમતી બોટલમાં પેક કરી નકલી દારૂના વેચાણની સુવિધાનો રાજકોટ ગ્રામ્ય પોલીસે પર્દાફાશ કર્યો છે તેમની સતર્કતાના કારણે. રાજ્યમાં દારૂના વિરોધી અને હિમાયતી બંને પ્રકારના લોકો છે અને તેના કારણે સોશિયલ મીડિયા પર અવારનવાર દારૂની ચર્ચાઓનો દોર શરૂ થતો રહે છે કે ગુજરાતમાં દારૂ બંધ કરવો છે કે નહીં, કરવો જોઈએ કે નહીં, છુટ્ટી આપી દેવી જોઈએ કે નહીં. ત્યારે સમર્થકોનું કહેવું છે કે સરકારે દારૂબંધી હટાવી ગુણવત્તાયુક્ત દારૂ મળતો કરાવશે તો સરકારને આવક થશે અને નાગરિકોને નકલી દારૂથી આઝાદી મળશે, ઉપરાંત લઠ્ઠાકાંડ જેવી ઘટનાઓ બંધ થશે. પરંતુ ભ્રષ્ટાચારની જે પ્રકારની સ્થિતિ છે એ સ્થિતિમાં કદાચ ગુજરાતમાંથી દારૂબંધી હટાવી લેવામાં આવે તો પણ દારૂ રસિકોને ભેળસેળથી આઝાદી મળવી શક્ય નથી કે લઠ્ઠાકાંડથી બચવું શક્ય નથી, કારણ કે જે રાજ્યમાં દારૂબંધી નથી ત્યાં પણ લઠ્ઠાકાંડ થયા છે, નકલી દારૂ પકડાયા છે, આવા કિસ્સા આપણે જોયા છે. વળી જ્યાં દૂધથી ઘીથી માંડી દર્દીઓની દવામાં ઘાલમેલ થતી હોય ત્યાં ચોખ્ખા દારૂની આશા આ પિયાસીઓ રાખે એ નકામી વાત છે. આ તો જનરલ ચર્ચાઓની વાત કરી, પણ ખરેખર રાજકોટ ગ્રામ્ય પોલીસે જે કામગીરી કરી છે તે બિરદાવવાને લાયક છે, કારણ કે હવે ગુજરાતની પોલીસને ધ્યાને આવશે કે કેવી રીતે બુટલેગરો પોતાની નવી મોડેસ ઓપરેન્ડી લાવ્યા છે અને વેપાર કરી રહ્યા છે. વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જોતા રહો. સ્વમાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.